અમારો વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ છે કે આપણે જે પરંપરા, જે પેઢી દર પેઢી પરંપરા જે ચાલતી આવી છે, જે તાળી છે, જે ખોબા તાળી છે, ચપટી છે, જે કલ્ચર આપણું ચાલતી ચાલતું આવ્યું છે એ જળવાઈ રહે. એક જે આગળની પેઢીમાં કે હમણાં કેવું વેસ્ટર્ન ટાઈપને ડાન્સર હમણાં નવા નવા જે સ્ટેપ્સથી ગરબા કરાવે છે, એ આપણું પ્યોર ટ્રેડિશનલ નથી. ને જે પ્યોર ટ્રેડિશનલ છે એ તાળી છે, ચપટી છે અને છોકરાઓ માટે ઠેંસ છે, જે આપણા વડોદરામાં એક સાચવી જે જે ઓળખ એ જળવાઈ રહી છે.
ઓળખ છે.
ને આપણા બધે તમે અમદાવાદ જોઈ લો, સુરત જોઈ લો, બધે છે ને એક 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 ગ્રુપ એક સર્કલમાં રાઉન્ડ કરીને ગરબા રમે છે. પણ આપણા વડોદરામાં બધા એક સાથે એક જ સર્કલમાં ગોળ ફરીને ગરબા રમે છે ને એક ગોળ ફરે એ એક આપણી પૃથ્વીની પ્રદક્ષિણા બરાબર એ આપણું એક પ્રદક્ષિણા થાય છે.
સૌથી મહત્વની વાત એ આવે છે કે આ વખતે આપણા દેશમાં સ્વદેશી પર ભાર મુકાઈ રહ્યો છે કે ભાઈ ટ્રેડિશન વધારે, કોઈ ફૂડ સ્ટોલ પણ સ્વદેશી હોવા જોઈએ, ફૂડ પણ લોકોએ સ્વદેશી ખાવું જોઈએ, ટ્રેડિશન પણ જાળવી રાખવી જોઈએ. તમે કેવી રીતે કરી રહ્યા? તમે શું ઈચ્છી રહ્યા?
અમે જે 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 સ્વદેશી જે અપનાવી રહ્યું છે, તો જે આપણે સ્વદેશી જે આપણું જે ચાલતું આવ્યું છે કલ્ચર, જે આપણે અહીંયા ભારતનું, આપણે ગુજરાતનું જે કલ્ચર ચાલતું આવ્યું છે, જે સ્વદેશી છે પહેલાંથી, એ અમે સ્વદેશી બધું જાળવી રાખીએ છીએ. જે અમે એ આ વર્કશોપ કેમ કરીએ છીએ કે જે આપણું જે કલ્ચર છે એ બધું જાળવી રહે અને આપણે દર પેઢી બીજાને આપણે આપતા રહે.
પણ એવું વાત છે કે ફૂડ સ્ટોલ બી જે છે, જે કપડાં બી વેસ્ટર્ન નહીં પહેરવાનું, ફૂડ સ્ટોલનું જે વેસ્ટર્ન કલ્ચરનું ખાવાનું પણ નહીં ખાવાનું, સ્વદેશી જ ખાવાનું, આવી વાત છે, એને તમે માનશો?
હા હા, એમ તો માનવું જ પડે કે આપણું જે સ્વદેશી છે, જે ચાલતું આવ્યું છે, એ તો આપણને જળવાઈ રહે. એ આપણે એ આપણી ઓળખ એક છે કે ગરબા વડોદરામાં જ વખણાય છે, બધા બધા જગ્યા નહીં વખણાતા જેટલા એટલા આપણા વડોદરામાં જ વખણાય છે. ને આપણું જે યુનેસ્કોમાં નામ ગયું છે, એક મુખ્ય બહુ મુખ્ય ભાગ છે કે વડોદરામાંથી એક પગલું ગયું છે કે તે યુએન યુનેસ્કોમાં જળવાઈ રહ્યું છે.
બસ હું આ જ કહેવા માગું છું કે બધા વડોદરાવાસીને અને બધાને કે આપણા જે પરંપરા જે છે, આપણી જે પરંપરા, જે વડોદરાના ગરબા બહુ જ ફેમસ છે. કેમ વર્લ્ડ ફેમસ છે? કે આપણે હજુ પણ એ પરંપરા જાળવી છે અને એ પરંપરા હજુ લુપ્ત ના થાય એના માટે આજે અમે આ પ્રયાસ કર્યો છે કે સ્વદેશી જ આપણે જે આપણે આપણા જે પરંપરા પારંપરિક ગતિ જે ગરબા છે એને અમે જાળવી રાખ્યા છે, જે અત્યારે લુપ્ત થતી જાય છે, જે વેસ્ટર્ન કલ્ચરમાં જતું રહ્યું છે, જે ડાન્સ છે આ, પણ આપણે એ જ વસ્તુ જે લુપ્ત થતી જાય છે એને અમે પકડી રાખી છે અને એ જ વસ્તુ આજે આવતી પેઢીને પણ આ વસ્તુનું મેસેજ મળે અને એ શીખ મળે એના માટે અમે આ ગરબાનું આયોજન કરાવ્યું છે. આજે આપણા ફૂડને અત્યારે આપણું જે પારંપરિક પરંપરા જે છે આપણા ફૂડની પણ, જેમ કે બાજરાનો રોટલો છે, આ છે, બધાને પીઝા ને બર્ગરને એના આજુબાજુ જતા રહ્યા છે. તો આપણે બસ મારો એક મેસેજ છે કે જેવી રીતે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સર છે, એમણે જે રીતે કીધું છે કે સ્વદેશી, તો ખરેખર આપણે સ્વદેશી જ અપનાવવું જોઈએ, કારણ કે જે આપણી બધી પરંપરા લુપ્ત થતી જાય છે. બસ આપણે એક પ્રયાસ કરીએ કે આપણે સ્વદેશી જ અપનાવીએ.
થીમ પણ એ જ રહેશે તમારી?
હા, થીમ પણ અમારી એ જ છે કે સ્વદેશી. જે આપણે પહેલાંના જમાનામાં જે તાળી અને ચપટી લઈને કામ કરતા હતા, ગરબા રમતા હતા, અત્યારે એ જ વસ્તુ બધાને શીખવાડવામાં આવી છે કે એ આપણી પરંપરા લુપ્ત ના થાય અને એ જળવાઈ રહે, એના માટે અમે આ પ્રયાસ કર્યો છે.